તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયો જોઈ લો ભાઈ. આ વિડીયોમાં તમને એક જાનવર દેખાતું હશે ભાઈ, અને આ જાનવરને જોઈને ભલભલા લોકો ગભરાઈ ગયા. તમે જુઓ, આ જાનવર સાહેબ તમે કોઈ દી નહીં જોયું. આટલા માણસોને તો ફાડી ખાધા ભાઈ. આ તમને વિડીયો બતાવું. આ જુઓ મિત્રો, અત્યારે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. અ, તમને ખબર હશે કે પહેલાં એક ડાકણનો વિડીયો પણ આવી રીતે સોશિયલ મીડિયા સમક્ષ વાયરલ થયો હતો, પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે જોવા જઈએ તો હાલ સોશિયલ મીડિયાની અંદર ભાઈ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર તમે જોઈ શકો છો એક કૂતરા જેવું ભાઈ તમને પ્રાણી દેખાતું હશે. હવે તમને કહી દઉં, આ કૂતરું છે નહીં ભાઈ. જો તમારા મગજમાં એવું હોય કે ભાઈ આ તો કૂતરું છે ને બાપડું ડરી ગયું એટલે દોડે છે, તો બાપડું તમે સમજતા નહીં ભાઈ, કેમ કે આ છે ને એ બહુ ખતરનાક ભાઈ ચીજ છે અને ખતરનાક પ્રાણી છે ભાઈ. હવે શું છે તો મને ખબર નથી, પણ રામ રાખે અને કોઈ ના ચાખે, તો તમને ખબર છે ને. આ પ્રાણી હુમલો કરવા આવ્યું હતું, પરંતુ ત્યાંથી નાહી ગયું. તમે આ જુઓ ભાઈ. અને અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાના નામો લખવામાં આવી રહ્યા છે. કોઈ કે આ જગ્યા આવ્યું, કોઈ કે પેલી જગ્યા આવ્યું, કોઈ કે પેલી જગ્યા આવ્યું. પણ હકીકતમાં જોવા જઈએ તો આ છે શું, પહેલાં આપણે એ સમજી લઈએ. તો જુઓ, અત્યારે તમને આ વિડીયોની અંદર એક પ્રાણી દેખાતું હશે. ડેફિનેટલી આ કોઈ કૂતરો નથી અને આ કોઈ એવું પ્રાણી છે ભાઈ. મને એવું લાગે કે શિયાળ ફિયાળ કંઈક હોઈ શકે ભાઈ, કેમ કે શિયાળ કૂતરા જેવું જ હોય, એટલે મને શિયાળ જેવું લાગે ભાઈ. પણ ખબર નહીં ગામડામાં શિયાળ ક્યાંથી આવ્યું છે. હવે ઘણા બધા લોકો એમ કહેતા હતા કે આ તો ભૂત છે ભાઈ. ઘણા બધા લોકો પાસે એવી કોમેન્ટ કરતા હતા કે આ તો ડાકણ છે. હવે મને એ નથી ખબર પડતી ભાઈ કે ભૂત અને ડાકણની જે વાતો કરે છે ભાઈ, થોડુંક તો તમે સમજો ભાઈ. અત્યારે કાંઈ ભૂત ભૂત હોતું નથી ભાઈ. અને તમે આવી રીતે ભૂત ભૂતથી ડરશો ને તો તમારા દીકરા દીકરીઓને પણ તમે ડરાવશો ભાઈ કે ભૂત હોય ને આમ. ભાઈ, દિવસે અજવાળું હોય બરોબર, અને રાત્રે અંધારું હોય, તો દિવસે આપણને બીક નથી લાગતી, રાત્રે છે ને બીક લાગે ભાઈ. સિમ્પલ વસ્તુ. તો ચાલો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.